હવે દોસ્તો નેક્સ્ટ નગર તરફ જવું છે, જેને આપણે કહીએ છીએ દોસ્તો મોહેંજો-દડો. દોસ્તો મોહેંજો-દડોની વાત કરીએ, મોહેંજો-દડો નગરની જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો દોસ્તો એક ચોક્કસથી એક વાત યાદ રાખજો કે આ નગર જે છે એનું સંશોધન જબરજસ્ત રીતે થતું હોય છે. દોસ્તો આ નગરના અવશેષો જ્યારે મળવાની શરૂઆત થાય તો પહેલા તો આને નામ આપવામાં આવ્યું સાહેબ મરેલાનો ટેકરો. બીજું એવું મનાય છે કે આજુબાજુના નગરોની આ રાજધાની હોઈ શકે ખરા, કારણ કે ખૂબ મોટું નગર છે, પુષ્કળ પ્રમાણમાં કુવાઓ પણ મળી આવેલા છે દરેક ઘરની અંદર. બીજું તો કે સંશોધનની ફેક્ચ્યુઅલ ડિટેલ મેં તમને ઓલરેડી કહી દીધેલી છે કે સાહેબ મેં તમને પહેલા એક કોડ યાદ રખાયો હતો MRS, Mohenjo-daro, Rakhaldas Banerjee અને સિંધુ નદી. સંશોધનનું વર્ષ આપણે કહી દીધું હતું 1922. સર જોન માર્શલના સાથી મિત્ર એટલે કે રખાલદાસ બેનર્જીએ આનું સંશોધન કરેલું છે. ખૂબ મોટું નગર છે. વાત એ આવે છે સાહેબ ક્યાં આવશે તો કે સિંધુ નદી, પશ્ચિમ કાંઠો યાદ રહે, બેસ્ટ નગર ચાલશે. હવે દોસ્તો અહીંયા યાદ રાખો કે પર્ટિક્યુલર લોકેશન કે તો પાકિસ્તાનની અંદર સિંધ પ્રાંતની અંદર લારખાના જિલ્લો. નથી યાદ રહેતું તો હું અહીંયા એક ડેટા આપું. ચલો અહીંયા તમને નામ જોવા મળે છે રખાલદાસ બેનર્જી, રખાલ લારખા, તો લારખાના જિલ્લો આ રીતે યાદ રાખી શકાય. રખાલદાસ બેનર્જી જે લારખાના જિલ્લામાં ગયેલા હતા. રેડી છે? ચાલ આગળ કન્ટિન્યુ કરીએ. આ નગર જે છે કે જેની અંદર અહીંયા તમે જોશો તો ઊંચાઈ ઉપર એક ગઢ આવેલો છે અને જે રીતે ઊંચાઈ ઉપર ગઢ બનાવવામાં આવેલો છે એના ઉપરથી એક અનુમાન લગાડાય છે કે અહીંયા ખરેખર જબરજસ્ત રીતે ભવ્યાતિ ભવ્ય વ્યવસ્થા છે. ઘણા બધા જાહેર બાંધકામો પણ અહીંથી તમને પ્રાપ્ત થતા હોય છે, જેમ કે એક સભાખંડ જોવા મળતો હોય છે, જાહેર સ્નાનાગાર જોવા મળતું હોય છે અને સ્નાનાગાર પણ ખૂબ મહત્વનું છે. હમણાં હું દેખાડું છું. જે રીતે સ્નાનાગાર બનાવવામાં આવેલું છે એનું આયોજન જોતા તમને એમ થાય કે યાર જબરજસ્ત રીતે આ લોકો સેટઅપ ગોઠવેલું છે. બીજું તો કે અહીંયા ગટર વ્યવસ્થા જે છે એના પણ ખાસ આપણને પુરાવાઓ મળે છે. ત્રીજું તો કે અનાજના કોઠાર જે છે એ પણ અહીંથી ખૂબ સારા મળી આવે છે. આ સિવાય દોસ્તો કહી શકાય કે આ નગરના જે અવશેષો મળી રહ્યા છે કે જેમાંથી ખાસ સંન્યાસી યોગીની જે મૂર્તિ જે છે એ પણ ખૂબ જબરજસ્ત મળેલી છે. આ સિવાય કાંસાની નર્તકીની મૂર્તિ જે છે તો એ પણ તમારે યાદ રાખવી જરૂરી બનશે. ઓકે, એક એક વસ્તુ જે છે હું અહીંયા તમને ખાસ સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જાઉં છું. પહેલાં તો નગરને જો આપ જોઈ રહ્યા છો તો દોસ્તો ગ્રીડ પેટર્ન કહી શકો અથવા તો જાળીદાર વ્યવસ્થા કહી શકો.
મોટા ભાગના મકાનો જે છે કે જેમાં ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ એ પ્રકારની વ્યવસ્થા છે, કાટખૂણે 90 ડિગ્રીના એંગલ ઉપર રસ્તાઓ છેદતા હોય છે, આવી એક વ્યવસ્થા જોવા મળે છે. બીજું તો કે આ નગર જે છે એના મકાનો એકદમ પ્રોપર હારબંધ સિક્વન્સની અંદર ગોઠવેલા છે. એક વાત તો એ પણ બને છે કે લગભગ મકાનો તમે જોશો ને તો એક ઊંચા ઓટલા ઉપર બનાવેલા છે. ઊંચા ઓટલા ઉપર ફોર એન એક્ઝામ્પલ હું જ્યાં ઊભો છું, મારી કમર સુધીનો ભાગ આવે ને ત્યાં સુધી ઓટલો હોય ને પછી મકાન ચાલુ થાય. એટલે ગામની અંદર કમર સમાણા પાણી ભરાય ને તો એ નગરમાં દરેક મકાનોની ઘરવખરીને કોઈ નુકસાન ન થાય એ પ્રકારનું આયોજન પણ દોસ્તો આ લોકો કરેલું છે. સાથે દોસ્તો એ પણ કહી શકાય કે આ નગરના જ્યારે આવા અવશેષો જોવો છો તો એ અવશેષોને જોતા તમને નવાઈ લાગશે. થોડી ખાસ મહત્વની બાબત આપ જોશો તો તમને ખબર પડશે કે દરેક મકાનો જે છે એની અંદર શું છે, તો કે સાહેબ કૂવા પણ છે અને ગટર વ્યવસ્થા છે. ઓકે, એક વાત હંમેશા યાદ રાખજો, અહીંયા એક પણ મકાન જે છે એના બારી બારણા જે છે મુખ્ય માર્ગ ઉપર નથી ખુલતા. તો ક્યાં ખુલે છે સાહેબ? તો કે શેરીમાં અંદરની સાઈડ ખુલતા હોય છે. સાથે એવું પણ કહેવાય છે કે મોહેં-જો-દડો જે છે કે જેની અંદર સાર્વજનિક સ્થળોની અંદર સૌથી વધારે પ્રખ્યાત હોય તો એ છે સાહેબ અહીંનું સ્નાનાગાર, એટલે કે એનો સ્વિમિંગ પુલ છે. ઓકે, અહીંયા જે કિલ્લો આવેલો છે, જે સિટાડેલ જે છે કે જે એક ઊંચા ટેકરા ઉપર જોવા મળતો હોય છે. સંન્યાસી યોગીની મૂર્તિ જે સેલખડી અથવા તો સ્ટેટાઇટ પથ્થરમાંથી બનેલી છે, એના પણ હું તમને દર્શન કરાવું છું અને પ્રોપર ડિટેલિંગ સાથે આપું છું, નિશ્ચિંત રહેજો. હા, ચાલો તો વાત કરીએ એક એક વસ્તુ. પહેલા તો હું તમારી સમક્ષ મૂકું છું આ વિશાળ સ્નાનાગાર. ઓકે દોસ્તો, આ સ્નાનાગારને આપ ઓબ્ઝર્વ કરશો તો તમને ઘણી બધી વસ્તુ આમાંથી જાણવા મળશે. પહેલા તો ખાસ તમને અહીંયા પગથિયાવાળી સિસ્ટમ જોવા મળે છે. સ્નાનાગાર મોટા ભાગે આપ જોવો તો પાકી ઈંટોનું બનાવવામાં આવેલું છે. બીજું તો કે સ્નાનાગાર જે છે એને લીકેજ પ્રૂફ બનાવવા માટે એવું કહેવાય છે કે અહીંયા દિવાલોની વચ્ચે અહીંયા એક ડામર જેવું કોઈ તત્વ ઉપયોગમાં લેવામાં આવેલું છે, જે દેખાડે છે કે વોટરપ્રૂફિંગ એ સમયના લોકોએ એનાથી ક્યાંક કરેલું છે. ડામર જેવો કોઈ ચીકણો પદાર્થ મળેલો છે કે જે વોટર, અત્યારની સ્થિતિએ પણ એવું કહેવાય છે કે ડામર જે છે ને પાણીનું અવરોધક છે. તો અહીંયા એવું બનશે કે અહીંયા પાણી ભરશો તો પાણી ઇન્સ્ટન્ટ ખાલી નહીં થઈ જાય. બાજુમાં અહીંયા બેક સાઈડમાં તમને ખાસ અહીંયા એવું કહેવાય છે કે ભાઈ એક કૂવો મળી આવેલો છે, તો સ્નાનાગારમાં પાણી ભરવા માટે કૂવાની વ્યવસ્થા પણ છે. સાથે અહીંયા અલગ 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 નાની નાની ઓરડીઓ આવેલી છે. એ ઓરડીઓને જોતા ચેન્જિંગ રૂમ હોઈ શકે એવું પણ એક અનુમાન છે. બીજું તો કે અહીંયા તમને જો એક જાળીદાર વ્યવસ્થા પણ જોવા મળે છે. ઓકે, આ જાળીદાર વ્યવસ્થા જે જોવો છો એ જાળીદાર વ્યવસ્થા જે છે સ્વિમિંગ પુલના ક્લિનિંગ માટેની છે કે ભાઈ અમુક દિવસોમાં સ્વિમિંગ પુલમાં રજા રાખવાની, હે કેમ તો કે એને ચોખ્ખું કરવા માટે, ક્લીન કરવા માટે. આ જાળીઓ જ્યાં પૂરી થાય ને જ્યાં આઉટલેટ મળતું હોય છે ત્યાંથી આપ ઢાંકણું ખોલો તો તમારું આ પાણી જે છે શાંતિથી એકદમ રીતે ખાલી થઈ જતું હોય છે ને એમાં પણ ગટરના માધ્યમથી પાણી પાછું શહેરથી બહાર વહી જાય છે. એક બસ જબરજસ્ત બુદ્ધિ આ પ્રજાએ વાપરેલી છે કે જે બાજુ એ લોકોની નદી હોય ને એ નદીમાં આ લોકો પાણી ઠાલવતા નથી. ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા હર હંમેશને માટે એ લોકો કંઈક એવી કરેલી છે કે ગંદુ પાણી જે છે કે જે નગરથી અહીંયા એક સાઈડ નદી હોય ને તો એની ઓપોઝિટ સાઈડમાં એની વિરુદ્ધ દિશામાં નાખવામાં આવશે. એનું સૌથી મોટું કારણ એ છે કે જેથી કરીને અહીંયા જે વસ્તુ મળી રહી છે ત્યાં એમને નુકસાન ન જાય, પાણી ગંદુ ન થાય, દૂષિત ન થાય, તો લોકો જે છે રોગચાળાનો ભોગ ન બને, પેટજન્ય રોગ પાણીને લીધે ન થાય. સમજાય છે? સાથે ખાસ માતૃત્વ દેવીની મૂર્તિ જે છે એ પણ મોહેંજો-દડોમાંથી જે પ્રાપ્ત થયેલી છે. ઓકે, આ મૂર્તિને આપ ઓબ્ઝર્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે અત્યારે જે આપણે માતાજીની મૂર્તિઓ જે રીતે બનાવતા હોય છે એમાં કદાચ ફેસ એક્સપ્રેશન આપણે બહુ પ્રોપર બનાવી છે અત્યારે, પણ એ સમયના લોકો એની સાઈડથી પોતાના તરફથી બેસ્ટ પ્રયત્ન કરેલો છે કે ભાઈ અમારી સાઈડથી આવી મૂર્તિ બને. એમાં જે રીતે આપણા દેવી દેવતાઓ જે છે જે આભૂષણયુક્ત તમને જોવા મળે છે, ઘરેણાઓ જે પહેરેલા હોય છે, તો તમને આ મૂર્તિમાં પણ જોવા મળે છે. માથે મુગટ છે, ગળે કહી શકાય કે ગળા ઉપર તમને ખાસ કંઠહાર જોવા મળતા હોય છે, કાનમાં કુંડળ જોવા મળતા હોય છે, કમર ઉપર ખાસ કમરબંધ એટલે કે જેને આપણે કંદોરો કહીએ છીએ એ તમને જોવા મળે છે. સાથે દોસ્તો દેવી તો છે તો સાથે એક દેવતા પણ છે. ઓકે, આ છે પશુપતિનાથની મૂર્તિ અથવા તો એક મુદ્રા છે, એક નાનકડી સીલ છે. ઓકે, એને ઓબ્ઝર્વ કરો છો, મેં તમને બહુ મોટી બનાવીને દીધી છે. તો આમાંથી તમને રહેલા પ્રાણીઓ પૂછી લેતા હોય છે, જેમ કે સાહેબ અહીંયા વાઘ આવેલો છે, અહીંયા હાથી જેવું જોવા મળે છે. ઓકે, એ જ પ્રમાણે અહીંયા તમને બળદ અથવા તો આખલો કહેવાય છે. ઓકે, એ જ પ્રમાણે અહીંયા તમને ગેંડો જોવા મળી રહ્યો છે, નીચે તમને બે હરણો જોવા મળી રહ્યા છે અને ખાસ મુગટ આકારે બેસેલા છે, ધ્યાન મુદ્રાની અંદર બેઠેલા કોઈ વ્યક્તિ આસન ઉપર બિરાજમાન છે. ને આ બધી વસ્તુ જે છે એ ભગવાન શિવનું એક સ્વરૂપ મનાય છે, પશુપતિનાથ સ્વરૂપ. કારણ કે પશુપતિનાથની પણ પૂજા થાય છે, ભગવાન શિવનું એક સ્વરૂપ છે જે પશુઓના દેવતા એ સમયે છે. તો પશુપતિનાથ જે છે કે જે પણ અહીંયા તમને બિરાજમાન જોવા મળે છે, ભગવાન શિવની પૂજા થતું હોવાનું પણ એક ચોક્કસથી અનુમાન લગાડી શકાય. ઓકે, મેં તમને કુવાઓની વાત કરી, સૌથી મોટી સંખ્યામાં કુવાઓ મળી આવેલા છે, તો એ પણ તમને મોહેંજો-દડોમાંથી મળી આવેલા છે. દરેક મકાનોની અંદર બાથરૂમ જોવા મળતા હોય છે, કુવાઓ જોવા મળતા હોય છે, તો સારી વ્યવસ્થા છે સાહેબ. હવે એક મૂર્તિ આપને ઓબ્ઝર્વ કરાવડાવું છું, જે છે દોસ્તો સંન્યાસી યોગીની મૂર્તિ કહી શકો. અર્ધમીચેલી આંખો છે, દાઢી જે છે બિયર્ડ લુક તમને પ્રોપર જોવા મળે છે, મૂછો નથી, સાથે સાથે કહી શકો કે માથા ઉપર કોઈ આભૂષણ પોતે પહેરેલું છે, શરીર ઉપર જે ઢાંકેલી એક ચાદર છે. ઓકે, એ ચાદર જે છે એ પણ ડિઝાઇનર છે અને આને ઉપરથી લગભગ લાસ્ટ ટાઈમ GPSC આમાં તમને બાંધણીની ભાત કીધી હતી. બાંધણીની ભાતમાં શું હોય તો કે રિપીટેડ ડિઝાઇન તમને સૌથી વધારે જોવા મળતી હોય, તો રિપીટેડ ડિઝાઇન આમાં છે, એકને એક ડિઝાઇન વારંવાર રિપીટ થતી હોય તો બાંધણી જેવું આપ કહી શકો છો.
ઓકે, હાથ ઉપર આપ જોશો તો એની અંદર તમને બાજુબંધ પણ ખાસ એક આભૂષણ સ્વરૂપે જોવા મળતો હોય છે. આંખો અર્ધ મીચાયેલી છે અને સ્ટેટાઇટ પથ્થર જે છે, રેતાળ પથ્થર જે છે કે જેની આ વસ્તુ બનેલી છે, સેલખડીની કહી શકો. ઓકે, તો આવી મૂર્તિઓ જે છે કે જે અલગ અલગ આપણા માટે જરૂરી બનતી હોય છે. ઓકે, આ બધા અવશેષો જે છે જેના રિલેટેડ આપણે વાત કરી. હવે દોસ્તો, મોહેંજો-દડોની અંદર ખાસ આપણે જે વાત કરતા હતા એમાં ખાસ કમર છે ઉપરનો ભાગ જોવા મળતો હોય છે, માનવ ઉપયોગ છે, મૂછો નથી, દાઢી છે, લાક્ષણિકતામાં નાક થોડું ચપટું છે. ઓકે, સુતરાઉ કાપડનું એક વસ્ત્ર ધારણ કરેલું છે જેમાં પણ ખાસ બાંધણી જેવી ભાત રિપીટેડલી જોવા મળતી હોય છે અને કોઈ કોઈ પુરોહિત હોઈ શકે, કોઈ સંન્યાસી હોઈ શકે એવું અનુમાન છે. ઓકે, એ જ પ્રમાણે દોસ્તો કાંસાની એક નર્તકીની મૂર્તિ પણ મળેલી છે. પહેલાં મૂર્તિ બતાવી દઉં, પછી આપણે જે તે સમયે એના રિલેટેડ ડિસ્કસ કરીએ. ઓકે, હવે એ કાંસાની નર્તકીની મૂર્તિ જે છે એ સાહેબ આ છે. ઓકે, આ કાંસાની નર્તકીની મૂર્તિ જેને આપણે કહીએ છીએ, આ નર્તકીની મૂર્તિ લગભગ 11.25 સેન્ટીમીટરની છે. દોસ્તો, આ મૂર્તિને જો આપ ઓબ્ઝર્વ કરો છો તો એની અંદર ખાસ તમને જોવા મળે છે કે એક હાથની અંદર તમને ઘણી બધી બંગડીઓ જોવા મળે છે. આખો હાથ બંગડીઓથી ભરેલો છે. ઓકે, કયો હાથ છે? તો કે ડાબો હાથ છે. જમણા હાથ જે છે જેની અંદર 2 ને 2 4 બંગડીઓ જોવા મળતી હોય છે. ઓકે, નર્તકીની મૂર્તિ જે છે એના ગળાની અંદર ખાસ તાવીઝવાળું, 3 તાવીઝવાળું લોલક પહેરેલું છે. લોલક આકારના તાવીઝવાળું ખાસ એને એક કંઠહાર પહેરેલો છે. ઓકે, એ જ પ્રમાણે વાળ જે છે એના કંઈક જોડા જેવા બંધાયેલા છે અને એક હાથ જે છે કમર ઉપર છે, એક હાથ છે નિતંબ ઉપર છે. એના ઉપરથી એવું કહેવાય કે ભાઈ આ ત્રિભંગ મુદ્રામાં ઉભેલી છે અને આને સર જોન માર્શલ સાહેબ જે છે એને ડાન્સિંગ ગર્લ કીધેલી છે, તો ડાન્સિંગ ગર્લ તરીકે પ્રખ્યાત છે. ઓકે, આ ઇમેજ આપ જે જોવો છો એ છે સાહેબ અનાજના કોઠાર. સારામાં સારી સૌથી ઊંચાઈવાળી કોઈ ઇમારત હોય, તમને મોહેંજો-દડોમાંથી પ્રાપ્ત થયેલી હોય તો એ કઈ છે સાહેબ? અનાજના કોઠાર. તો એને પણ ખાસ યાદ રાખજો. ઓકે, એ જ પ્રમાણે સુતરાઉ કાપડના રેસાઓ પણ અહીંથી મળી આવતા હોય છે. સુતરાઉ કાપડના રેસાઓ મળે છે તો કપાસની ખેતી હોવાની સંભાવના ખરી. ઓકે, અહીંયા હોળીની મુદ્રા પણ મળી આવેલી છે. ઓકે, અલગ અલગ અવશેષો જ્યારે તમે વાત કરો છો એ પહેલાં હું તમને આજે કાંસાની નર્તકીની મૂર્તિવાળી જે મેં તમને વાત કરેલી કે ડાબો હાથ જે છે એ આખો ભરાયેલો છે, જમણા હાથમાં 4 બંગડીઓ છે, 3 લકવાળો હાર પહેરેલો છે, આંખો અર્ધ મીચાયેલી છે, ડાન્સિંગ ગર્લ કહેવાયેલી છે અને ખાસ વાળ જોડા આકારમાં બંધાયેલા છે. તો આ બધી વસ્તુ તમારે યાદ રાખવી પડશે. મોહેંજો-દડોની જ્યારે આપણે વાત કરીએ છીએ, અલગ અલગ વસ્તુ ખાસ તમે મગજમાં બનાવો છો તો દોસ્તો અવશેષોની અંદર 3 મુખવાળા દેવતાની મહોર પણ મળેલી છે, કપાસ જે છે સુતરાઉ કાપડના રેસાઓ પણ મળી આવેલા છે, કાંસાની નર્તકીની મૂર્તિ જોઈ, માતૃત્વ દેવની મૂર્તિ પણ મેં તમને દર્શન કરાવ્યા છે, વિશાળ સ્નાનાગાર પણ આપણે જોયો છે, હોળીની આકૃતિ પણ જોઈ ગયા છીએ. ઓકે, એ જ પ્રમાણે અહીંયા મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે એક સભા ભવન પણ મળતું આવે છે, ત્રાજુ મળે છે, તો વજનિયા પણ છે. ને વજનિયાઓની જ્યારે વાત કરે છે ત્યારે મોટા ભાગે એવું કહેવાય છે કે અહીંથી મળતા વજનિયા એ મોટા ભાગે 16ના ગુણાંકમાં જોવા મળતા હોય છે. કયા ગુણાંકમાં જોવા મળે છે દોસ્તો? 16ના ગુણાંકમાં. સૌથી વધુ કુવાની પણ મેં તમને વાત કરેલી, અનાજનો કોઠાર સૌથી ઊંચી ઇમારત છે. અને એક શૃંગી, જો તમને મહોરોની અંદર પ્રશ્ન પૂછાય છે, યાદ રાખજો કે મહોરોની અંદર સૌથી વધુ કયા પશુની છાપ તમને જોવા મળે છે? તો મહોરની અંદર સૌથી વધુ તમને કયા પશુની છાપ જોવા મળશે? તો કે એક શૃંગી પશુ, અથવા તો જેને યુનિકોર્ન પણ કહી શકાય. શૃંગાશ્વ લખે, એક શૃંગી પશુ લખે કે પછી યુનિકોર્ન લખે, આ એની વાત છે સાહેબ. ચાલો, તો આ મોહેંજો-દડો જે છે કે જેના અવશેષો જે છે ઓલમોસ્ટ આપણા અહીંયા સંપૂર્ણ કમ્પ્લીટ થતા હોય છે.